હેલો ગાઈસ, તો સ્વાગત છે આપણા વ્લોગમાં. અને આજનો વ્લોગ હું અમારા ગામમાં mataji ni tithi છે તો એમના વિશે હું વ્લોગ આવી ગયો છું લઈને. અને હું વીડિયો પૂરો જોજો અને જોવાની બહુ મજા આવશે. અને જો નવા હોય ચેનલમાં તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વધુથી વધુ શેર કરજો. અત્યારે અમે જઈશું મંદિરે, કેમ કે ત્યાંથી પોથી નીકળશે ડીજેના તાલની સાથે.
એમાં કઈ ભાગીદારી હોય નહીં. જેનું કર્મ ફળ ભોગવીએ અને પુણ્ય કરીએ એનું પણ ફળ ભોગવવું પડે. ગીતા પણ કહે કે કર્મ ક્યારે ફગડ જાય નહીં. સારું કર્મ હોય કે ખરાબ કર્મ હોય.
તો અત્યારે તમે આવી ગયા છે અમારા ગામની તિથિ ફરે ને ત્યાં હવે જાય.
એથી આગળ જાઓ તો દ્વારિકાનો નાથ, અને કેવો નાથ ખબર?
D J D J Mahakal.
એ દ્વારિકાનો નાથ મારો છોડ છે, એને મને માયા માયા રે. એ મારો ગાયું ગોવાળ, મારો ગાયું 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 ગોવાળ, મારો રાજા રણછોડ.
એને મને માયા યા યા લગાડી.
તો અમારે અત્યારે અહીંયા શું કહેવાય કે બધા મોટા મોટા વડીલો છે અહીંયા. મોહન સાહેબને, અરવિંદભાઈ અમારે હિસાબ કિસાબનો અહીં લખેશ. અમારે શૈલેષ ડોક્ટર જમવાની અહીંયા જમવાની તૈયારી થઈ રહી છે અત્યારે. અમારે ડીજે વાળા જાય ભાઈ હવે ઘરે પતી ગયું. આભાર અમારું ઓપરેટિંગ.
અવિનાશભાઈ, અવિનાશભાઈ, હવે અમે જઈએ છીએ.
ભાઈ તમારો આભાર હો ને ભાઈ. અમે આખા ગામને નથી આવ્યું.
હાલો હવે અમે જઈએ.
ભાઈ જોરદાર જોરદાર ડિસ્કો કરે આ લોકો.
આમ કહું ને કે ભાઈ મહાકાલને ઓર્ડર.
ભાઈ આ મહાકાલ ડીજે ના ઓલા છે માલિક, આને મળો મહાકાલ ડીજે માટે.
હા ભાઈ, હાલ છે, અમે હું જ છે, હું જ છે.
હા ભાઈ છે.
તો અત્યારે આ બધા જમવા બેઠી રહ્યા છે પીરસણિયા. હા, બે વાગી ગયા સેટ, બે વાગે આ બધા જમે. જયંતિભાઈ, હા, ધીરેનભાઈ, આ બધા જમી લેશે હવે, કેમ કે બહુ મોડું થઈ ગયું છે પીરસણિયાને.
અમે બધા જમવા બેઠી રહ્યા છે હવે, તો લાઈક કરજો, ફોલો કરજો, ભૂલતા નહીં.
હા હા, તો અમારા અશોકભાઈ ના ત્રણે જમવા બેઠી ગયા છે. આ અમારા અશોકભાઈ છે. મજા આવી ગઈ ને ખાવાની
હા,
સંજયભાઈ?
આ બધાય લુખે જ છે, બધે બધા લુખે જ છે.
લુખેશ, શાક કેમ હતું? કપિલે બનાવ્યું કા કપિલ?
પનીર ટીકા એટલે એક નંબર હો.
હે, પનીરના ટુકડા મોટા મોટા હતા ને?
અને આ ભાઈ અને આ ભાઈ ગામમાં ઇન્જેક્શન દેવા જાય પણ ક્યાં દેવાનું એને ખબર ના હોય. આ ભાઈ આ ભાઈ નો ખબર હોય.
હા હા
હા, ભવિષ્યનો આવતે આપણે સરપંચમાં આ ભાઈને ઉભાડવાના છે.
હા હા, ને સરપંચ જ કહીએ ને.
આ સરપંચ, આમે સરપંચ.
હમ તો વિડીયોને આપણે અહીંયા પૂરો કરી દઈએ મિત્રો. હવે આપણે મળશું બીજા વિડીયોમાં, કામ કે અટાણે અત્યારે અમારે જો બધું મંડપ સર્વિસ હકેલે જ બધાય. અને આ હેમંતભાઈ છે જરા.
બધા મિત્રોનો આભાર. અમારા મંડપ સર્વિસ છોડાવવા લાગ્યું, રાતનું છોડાવવા લાગ્યું, અટાણી છોડાવવા લાગ્યું.
હા
મહેનત સારી છે બધાની, બધાનો ખૂબ ખૂબ આભાર.
હા, ને વિડીયો આપણે અહીંયા પૂરો કરી દઈએ, મળીએ નવા વિડીયોમાં.